બંકા, ઓ બંકા, કેવું છે બંકા? એ જેવું એવું? હા, એટલે ખવાતું નહીં એમ ને? હા, મંદિરે જવું હે, પાવાગઢ જવું હે? હા હા, હવે ખબર પડી મને. લે, દર્શન કરવા જવાનું હે ને આપણે? હા, એવું. એટલે પેલું બોલવાનું નહીં, મૌન વ્રત રાખ્યું એવું ને? હમ, બરાબર, મૌન વ્રત રાખ્યું એવું ને?
હમ
આ તે હું જઉં છું દર્શન કરવા. આવવાનું હોય તમારે? નહીં આવવાનું? આવવાનું હોય એવું?
હમ
હા, હો, આવજો આવજો. ઓહો કરણજી,
ઓહો ગોપાલજી, ક્ષેત્રમાં જઈને આવ્યો તમે પૂરા ગવડાવી મિલા મારા
કઈ હેડ્યા? જય માતાજી. એટલે મેં કઈ અરગાડો, મેં તો ખાલી કે એને ખાલી એવું કહ્યું હતું કે તું અસલ બંકો હોય ને ત્યારે તો કરણજી પૂરા અગાડી નહીં તો મને ખબર પડે તને એમ.
અસલ બંકો હારો અસલ જ છે.
એવું ખરેખર લગાડી જો ને, અને લગાડી જોયું તો ઠીક વાત રહે, પણ તમને જે થાપાયા ને એ તો ખરેખર આખા ચરોતરમાં વાતો થઈ.
હોવે લગાડી ગયો.
મેં કાલ જ વાપર્યું કે એક બંકો હતો ને કે પેલા કરણજી અમને જે જે અમને કે થાપાઈને કે ગતો રહ્યો કે લાપતા હે કે મળ્યો જ નહીં, હાથમાં જ નહીં આવ્યો.
હા, થાપાઈ જો પર શું કરવાનું મને એમ કહો તો.
એટલે પણ તમે બધી માઇક આંગળીઓ હતી એમ કહો, માઇક આંગળીઓ હતી તમારે.
માઈક આંગળ તો નથી અમે તારે વાળી.
આ જરીક મગજ ના વાપરવું જોઈએ. ચાર જણા હતા, બંકો એકલો હતો, એને ના પાડી દેવો જોઈએ તમારે.
ગોપાલજી તમને એવું નહીં કેતો, તમને મારે નું જોઈ કેવું લાગે એમ કહો તો મને.
એટલે એ વાત સાચી. તો તમારે જો તમે ત્યાં જોડે પછી માઇક આંગળીઓ લઈને ફરવા ફરી વાત જ કઈ રે વાત કરો
એ તો સાચી વાત તમારી, માઈક આંગળ લઈને જ ફરાવવું પડે. હા, તમે ઉતારે ઉતાવળા કઈ હેડે તા પણ શું લેવા?
તારે પછી હું જાઉં હું ખેતરમાં, જો તમને એક વાત કહું, આજે તો બંકા તમારે મારો તો સરસ ચાન્સ છે તમારે એમ નહીં મારો.
હા, નહીં મારો ચાલશે, નહીં મારો.
એટલે મારે ખરેખર સારું પડશે, પેલો બદલો તમારો એ થઈ જશે એમ.
અમને મારે શું કરવાનું? એ વખત પૂરા અરગા મેલાય, હવે મરાવશે અમને પણ.
એટલે એવું નહીં, મારવાની વાત નહીં કરતો, આજે ચાન્સ છે તમારે જો એમ કહું, પેલા પૂરા લગાડી મિલે એનો ચાન્સ છે તમારે બદલો લેવાનો એમ, બદલો લેવાનો ચાન્સ એમ.
હા, હોવે એવું છે એમ ને. બદલો લેવાનો ત્યાં તો બદલો નહીં લેવો તો માથું ફરેલો છે બંકો.
હા, ચમ હા, એવું બધું ના હોય વિચારવાનું, એવું કશું ના હોય.
કેમ એવું ના હોય લ્યા?
તમે એ ખાય હતા, તમે નહીં ખાતા?
એ
તા ફરી
મારવાનું છે એમ ને.
હા, તમારે જો ચાન્સ છે મારો હોય તો, બાકી તો ફરી મને મન કહેતા નહીં, બરાબર?
ચાન્સ એટલે
હા, મને જો વાત મળી એટલે તમને કહું.
ચાન્સ એટલે કેવો ચાન્સ મારવાનો?
એટલે મારી વાત સાંભળો તમે, એ હે ને બંકો ખરો ને, એ બંકે મૌન વ્રત લીધું હે.
હા. હા, મોણ વર્ષ લીધું છે.
હા, એટલે તમે એને ગમે તે થાપાવશો ને પણ બંકો મોણાથી એક શબ્દ નહીં કાઢે. હા, આજે ચરોતરનો બંકો છે ને એ બકરી બની ગયો હોય ચમ, કારણ કે એને છે ને મહાદેવનું મૌન વ્રત લીધું છે.
એવું છે ભાઈ એમ ને,
હા, અને આ મહિનો એ પીશે નહીં, કારણ કે શ્રાવણ મહિનો આવે ને, શ્રાવણ મહિનો હોય બંકો પીશે નહીં દારૂ બારૂ. એટલે ખરેખર છે ને, હા, એ ચાન્સ છે તમારા જોડે, ચાન્સ ના ભૂલતા તમે.
એવું ચાલ છે એમ ને, તો થાપાવ જ પડશે મારે લે.
હા, સો ટકા.
હા હા,
હા, એનો ફાયદો ઉઠાઈ જાઓ, બરાબર છે. એ કદાચ ખેતર બાજુ ગયો છે, ખેતર બાજુ જાઓ ને ખેતરમાં થાપાવો, બરાબર.
પણ પેલા મારે એવું કરવું પડશે, એટલે જઈ જઈને જવું પડશે મારે.
એટલે એમને ફરી કીધું પેલા તમે ચાન્સ લઈ લો, લાભ લઈ લો, તમે તમને લાભ મળ્યો તો લઈ લો. ફરી કેમ બધા ભેગા થઈને જશો તો મજા નહીં આવે કશી એમ.
એ મજા આવે એમ ને,
હા, પેલા તમે થાપાવો તો ખેતર બાજુ ગયો, બરાબર.
તો ફરી એવું થઈ જાય. પેલા થાપાઈ નાખો બરોબર, ફરી એવું થશે જોવા જશે.
ફરી એવું કરો બાપા, હું જઉં, મારા ખેતરમાં કોમ છે. હો, આવજો, જય માતાજી.
વાંધો નહીં. હવે થાપા વગર ના મેલું, આ મન વટ લીધું છે ને એટલે નકર હારો બંકો ગોઠેવો નહીં લે. હા, એ કોમ કરે દે, હવે ખેતર મને પાછું આ દે અને થાપાઈ પાછો ઘેર નાખી જો. હા, ઓહો હો હો, તારો તમે બંકાય શું કરો છો લે તારમાં? હે બોબડો થઈ શું લે? હે હે હે, શું ભાઈ? હે ઓ મને પગે ના લાગી, ચાલશે હો. પૂરા લાગડે મેં માફી માંગી છે, માફી ના માગી, માફ કરી દીધો જાય. માફી ના માગીશ, માફી ના માગી, ચાલશે ચાલશે. મારે એટલે મારે એટલે માફી માંગે એવું સુખી રહેજે સો વર્ષ તું જીવિત બધા તાર છોકરો સો વર્ષ તું સુખી રહેજે, સુખી રહેજે. અરે મારા પેલા પૂરા લગાડી મેલે તને લે.
એ થઈ ગયું, શું થશે લ્યા? આજે આજે મોકો મળે છે હે? હારે બંકાર હાથ એટલે ઉઠાવું કે ના ઉઠાવું એવું લાગે. હારે થાપાય મળે શું કરવાનું? જે થાય હાલવા દે પેલા, એવું થઈ છે લ્યા. શું કે ભાઈ તારે મો અમે કેમ બોલે છે? ઉડું મો પગે ના લાગી, પગે ના લાગી છે બરાબર છે. આ પૂરા હરગા બી ના તેને કે તમારે ઉચકી લીધેલો ને મેં કશું કહ્યું નતું લે. હા, આજે બોબડી બરાબર થઈ જશે લે. પાછો અણી મોણી તે થાપડી ગયો તો મન ઊંચો કરીને હાથે નાખે તો કેવો નાખે તો ઊંચો કરી આ મારું કેમે તૂટી ગઈ હતી તે કે ખબર પડે તને? હે ના માફી ના માગી, માફી માગે તો માફી કરી દો લે એટલે. હા તાને વરી તારી એક ચેદારમાં ખેતરમાં છે ને તેના મને થાપાય તો ને તો ઘેર ગયો તમે બૈરું શું કેતું હતું ખબર? મને ક્યાં અંગરો ચોય પડી ગયા હતા ક્યાં તો મારે ઘેર જવામાં શું આવ્યો લે? હે એટલે મારે કશું બોલાવ્યું નતું તને. અને આજે તારે મોન વરસ છે ને એટલે તો કશું મને કહેવાનું નહીં, એટલે આજે તને થાપા વગર મેલવાનો જ નહીં લે. હા પછી જે થવું થાય. લાલ લાલ થઈ ગઈ લે, લાલ લાલ થઈ ગઈ લે. કે તો એવું કેતો હતો, એવી વસ્તી મારતા હતા તાર તો કે ચી આલી ચી આલી, પણ આલી નથી એ તો કશું બોલવું નતું લે. હું હું પડે પણ હજુ ઉપર જવાનો ટાઈમ નહીં થયો લે. હા હજુ વાર છે લે. તાને વળી છાપા વગર નહીં મેલું હેડવા દે હેડે એવું. ઓહો જયજી શું કરો છો લે અહીં?
હે ચારો લો હું.
ચારો લો છે એમ ને?
હા
ઓહો ચલા મને પેલા બંકા થાપાયો છો લે.
હોવે.
ત્યાં તો આજે મેં બરોબર થાપાયો, બધો બદલો પાછો વાળી લીધો.
એ હું હું ચકરી હું તમારું મન હે
ઓએ ચમના મોનો લે થાપાયો ચેવો મેં તા
તમે થાપાવતા એ તમે આવું રવા દો. એ બંકે તમને થાપાયેલો. હા હા
તો બંકો થાપાયો એવો છે, પણ એને આજે એને મોકો મળી જશે આપણને.
એવો શું મોકો મળી ગયો તમને બા?
હા એને એને મોણ વેત રાખી છે લ્યા.
એ હારું કીધું તમે જો.
મોણ વાત રાજી છે ને તો ખેતરમાં ગયો ને પૂરો એક કરતા હતા લ્યા.
હમ
એ થાપાય એ થાપાય ને તો કશું બોલતા નતા લે મોડામાં.
એ સાચી વાત.
હા, ઈશારા કરે હું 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 કરીને શું કરવાનું લ્યા.
તમે થાપાયા ભલે થાપાયા, મારે બદલો પૂરો કરવો પડશે.
હા, એટલે તમે કે ખેતરમાં રહીને નીકળ્યો, તમે ખેતરમાં રહીને તમે બદલો પૂરો કરો એટલે તાને વળી
હમ હું હું પણ જો એમ ખેતરમાં એમ ખેતરમાં
ખેતરમાં છે લે એવું ગયો તો ખેતરમાં હતા આમ બરોબર થાપાઈ નીકળી ગયો.
હું થાપાય આવું થોડુંક,
એ તો મોન વાળો ને તો જ તોડી કાઢે હોય છે. એટલે ને અકરાણી ને પેલા હેડી ગયું નકરે
મારે થોડુંક થાપાઈને આવતો રહું.
થોડુંક થાપાઈ હેડતો નકર જો કરે જાય ને તો મોન વાળો બધું તોડી નાખે, થાપાય છે તમે લ્યા.
ના એને થાપાઈને આવો, મારો બદલો થોડોક પૂરો થાય.
વહેલા જ આવો બદલો પૂરો કરવો હોય ને તો તમે તો કહે ને અકરાયેલા જ છે લે. અને એવો થાપા એવો થાપાવો ને તો જિંદગી તમારે હાથે ના લે નોર્મે ના લે લે. હા હા, હાથ ના લાગતો તો ખેતરમાં જોતા હો જાઓ.
કરણજી સાચું નહીં લાગતું. જો હેડો ને તારો ઘેર લેતા જજો.
હવે સારું, કશો વાંધો નહીં, લેતા જઈશું હો.
ઓહો હો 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 હો. એટલે આજે ચરોતર નો બંકો આ શનિ દેવલ ચમ બન્યો હું એમ કહું. હે, ચરોતર નો બંકો આ શનિ દેવલ ચમ બન્યો? હા, તારું ભલું થાય તારું. લે ઉભો રે, હું એમ કહું આજે બરાબર થાપા આવતા ને એવું લાગે હે ને? હે, એટલે આજ તારું ભલું થાય તારું. તું ચરોતર નો બંકો હું, તને શરમ ના આવી જોઈએ એમ કહું. લોકોને માર ખાતો શરમ નહીં આવતું? લોકો થાપાઈને જતા રહ્યા તને. એટલે ભગવાન એવું કે મૌન વ્રત રાખીને આપણે માર ખાવાનો બધાને એવું કે એવું કે આ જે વાત કરતો હશે આ બંકો. મને લાગે આજે બંકો બરાબર ફસાઈ ગયો હોય એવું લાગે ખરું મને એમ. હા, હે રે રે, આ તો બહુ ખોટું થયું એમ ખરેખર. લાલ હોત થઈ ગયું હે, લાલ થઈ ગયું હે, બહુ ખોટું થયું. લે ના કહ્યું એવું ભગવાને ના કહ્યું એવું કોઈ એવું છે એમ. એટલે મૌન વ્રત લીધું એટલે મારવાનો નહીં કોઈને એવું. હા હા, એટલે બંકો શાંત બેહી રહ્યો છે હે ને. હા બરાબર છે. બાકી બંકો જેવો તેવો નહીં, શનિ દેવલ જેવો છે, મને ખબર છે એમ. કારણ કે આ તો બીજા બંકા હોય તો કઈક વાત અલગ છે, પણ આ તો તરત કિંગ બંકો હે એમ. એટલે એ કોઈ દિવસ કોઈનો માર ના ખાય એવું. હા, મૌન વાત ને લીધે માર ખાયો ગયો બંકો, એટલે ફસાઈ ગયો, બરાબર છે. તો હું શું કહું, ઘેર વહેલો જતો રહેજે, આગળ બીજો આવશે બીજો થાપો છે, બરાબર એમ એવું છે. હા હા, અત્યારે હાથવીને ફરજે આવું બરાબર. અત્યારે જો અત્યારે તું ફસાઈ ગયેલો હું બંકા ખબર, અત્યારે ફસાઈ ગયેલો છું, તે મૌન વ્રત રાખ્યું છે, તું ફસાઈ ગયેલો છું ને એટલે પેલા બધા વિફરેલા વાઘ બનાવ્યા આજે, એટલે અમને ચેતીને ફરજે બરાબર. હો, હું જાઉં, હેડ આવજે. હા, સારું સારું.
આજે તું ચરોતરના બંકન હે ને થાપા વગર ઘેર નહીં આવું. હા, હારો મોકો મળ્યો હે, એને મૌન વ્રત રાખ્યું હે ને. હા, આજે તો ધોઈ કરું. પેલા ચેક કરવું પડશે. હા, નકર આ તો પછી માં થાપાઈ નાખશે. ઓ બંકા, હા, મને મૌન વ્રત રાખ્યું હે. મૌન વ્રત રાખ્યું, ભલે તે રાખ્યું મૌન વ્રત, તે મન તે કેમ થાપાયેલો? મારું ઊભા કટું મય હે કે મન છમ થાપાય હે? એ ભલે તું કરણજીને થાપાવ, પણ મન નહીં થાપાવો. હું માં બદલો પૂરો વગર કર્યા વગર નહીં જોઉં. એ ભલે તું તે મને બહુ મારી ગયા, હા, તને મારા વગર નહીં જોઉં. બોલ, કેમ મારેલું? હે હે કેમ મારેલું? મને તો મારવાની કોશિશ નહીં કરવાની. હા, તો ચેદા પે કરણજી હતા એટલે છોડ્યો તને, નકર તે દિવસે હું તપકાર જ તને. એ ભલે તું તને તો હું હે ને હારું હારું મૌન વ્રત રાખ્યું તે. હે, માફી માંગો? હા, હું તને માફ કર્યો હે, જા. હમ માફી માંગો પછી ભલે તું માફી માંગો, તે મેં ઝાપટો ચમ મારી? હારું, મને મૌન વ્રત તોડવું પડશે લાગે, મારે જવું પડશે, નકર પછી ભમાઈ નાખશે. લાય જવા દે, પછી જોઈ લેશ તને તું.
કઠિન તક કઠિન તક.
અને આ તાની એ જય છે કી બાજુ હેડે છો?
એ ગોમાં જાઉં. હા.
ગમમાં જેવું છે એવું છે, પણ છે ને તમે ખુશમાં ચમ દેખાશો?
હા,
ઉવે
અરે આજે તો કોઈ નહીં કરી બતાવ્યું ને એવું મેં કરી બતાવ્યું.
ઉવે યો, પણ તમે શું કરી બતાવ્યું?
હા હા, અને આજે ખુશીના દિવસે મામા તો
ઉવે એ પાછા કયા ખુશીના દિવસો આયા તમારે?
ત્યારે તનો બંકો ખરો ને, એને મેં થપાઈ કાઢ્યો.
ઉવે ઉવે અરે ના હોય કેવી વાત કરો છો તમે? હે ના હોય,
હા હા, હાચું નહીં માનતો ને, એને મોન વાત રાખ્યું છે આજે, એટલે મેં થાપે કાઢ્યો.
ના ભાઈ નહીં. એવું
ને કહું જતો હોય જોડે એવી વાત કરો તમે.
અને તાની મારે હે ને મોકો ઉઠાવવો પડે ઉવે, કેમ કે જયજીએ તો એમનો બદલો વાર લીધો છે, મારે વારો પડે. તાની કયા ગઈ હતા કયા
હમ કે તમે એના હોવે
કે તમે કેવું કે તમે થાપો મારી બે ઉવે
એ હોવે માં બદલો પૂરો કરી લીધો મેં તો.
એવું
મને તો કરણજીએ કીધું
મારે છે ને મારે માં બદલો પૂરો કરવો પડે ઉવે.
જોજો ભમાઈ ના નાખીને તમને.
ના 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 ભરૂજી જેમ તેમ નહીં ઉવે ઉવે ઉવે
હમ હાડું હેડો તો હું જાઉં ભમા.
એવું છે.
હા હા,
તા ફરી હું આ તો ખેતમ છે ને યાર, તા ફરી હું હાલ ને હાલ જઉં ઉઈ.
હોવે પૂર. હા જાઓ.
હો આ મારે ફા ભમાવ પડે તાની.
હો તો બદલો હારી કરી પૂરો કરી લેજો હો કે.
તા એમને બે થાપા મારે મને હું ટાઈમ મારી ના ઉવે.
જાઓ જાઓ.
અરે તાની એ માઈ કાંગલી, એ માઈ કાંગલી શું કરે છે આગળ? અને આ બાવળિયા તારા નહીં તે બીજાના તું બાવળિયાના દાંતા વાળે છે. હે આ બાવળિયા તારા નથી, આ મોટા થઈ છે તારે ને બહુ કિંમત આવે છે ઉવે, તને ના ખબર પડે હજુ ઉવે. યા શું કેવું છું ખબર છે તું શું કરે છે?
હા બોલો બોલો.
આ
બાવા ને
બાવળિયા વાળા છે, આ દાંતણ કરે છે એમ?
હા દાદા દાદા લહુ.
અને દાંતણ ના વડાય ઉવે.
મારું માય કાકડી નહીં, મારું નામ બાગા છે, બાગાય.
એ તો બધાને ખબર છે તારું નામ હે ને બાઘાઈ છે.
હા
હા અને તું બાઘા જેવો છે ઉવે.
મારું નામ બાગા હે.
એ આપણે આ શું કરું છું
બાવા ને દાદા લહુ.
એવું છે એમ?
દેખાતું નહીં,
ઉવે ઉવે
આંખો કપાઈ ગઈ હે.
ના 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 ના
તમે દાંતણ કરવાના?
ના ભાઈ, અરે આ તાની હું છે ને બે બંકા થાપાવા જઉં છું ઉવે, કેમ કે મને ઉવે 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 એની મને છે ને ખેતમ ખબર છે ને, પેલો કરણજીના પેલા પૂરા હગા મેલે એટલે તારે મને એ થાપ મારી હતી, ખબર છે ને?
પેલો ચરોતર નો બંકો કિંગ. હા હોવે, હું જોડે હતો તે.
આ તા એનો હે ને બદલો વારવા જઉં છું ઉવે, ખબર પડી?
હા હા હા,
હા, હું બે થાપ મારી આવું ઉવે. તમારે આવશે?
મારે નહીં આવો, મારે દાંતણ લેવાના હે, મારે બધું કામ પડ્યું હે.
તમે તમે માય કાંગલીના કોમન નહીં ઉવી, તમે માય કાંગલીના કોમન નહીં.
હા,
આ હું તો આ હેડ્યો.
ઉપડો ઉપડો.
ના, તમે માય કાંગલીના કામન નથી ઉવે. અહીંયા તાની, અહીંયા બંકા, ઓ બંકા, એ ચાલો તને બંકો બહુ બોલતો તો, હવે શું થયું હે? ના ના ના, મારે આશીર્વાદ નહીં જોતા કોઈ ના ઉવે ઉવે. અને પણ એની વાત નહીં મારે. તે મને ખબર છે ખેતા આમ કરજીના પૂરા હગા મેલ્યા હતા ત્યાં, તે મને બે થાપ મેલી હતી, ખબર છે ને? ઉવે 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 નહીં, મારે બદલો વારવો પડે ઉવે. ના ના, માફી નહીં મગાયો. આવ છે ને બંકા, માફી તમારે નહીં મંગાય, કેમ કે મારે હવે મા બદલો પૂરો કરવો પડે ઉવે એમ છે તાની. ના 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 ના, હવે મારે છે ને મારે બે થાપ મેલી પડે ઉવે, કેમ કે તે મને એવી થાપ મેલી હતી ને મારા ગાલ લાલ થઈ ગયો છે ઉવે, મને ખબર છે. એ તો દોઢ પટ્ટા રહી ગયા ઉવે, તને નહીં ખબર, એનો જેન વાગે ને એને ખબર છે. આવો એને મારે એક થાપ મેલવી પડે તાની, એ બધું મારે નહીં જોવાનું, આમ સીધો પડે છે. એ એ મને ત્યાં થાપ મેલી હતી ને ઉવી ઉવી ઉવી, એ ના, તમે માફી બાફી ના ચાલે, મારા જોડે ઉવી ના ચાલે, ના ચાલે. ત્યાં ભલુજી થાપ મેલી હતી ઉવે, ભલુજી ભલુજી થાપ મેલી હતી ત્યાં. ના ના ના, એ બધું ગટુર્યું એ ઉવે ઉવે, એ તે મારા ત્યાં કરણજી ખેતર મને ખબર છે, એ ગટુર્યું. ના ના, માફી નહીં મગાય, માફી નહીં મગાય. હવે ભલુજી માફ કરે એવા નહીં ઉવે ઉવે ઉવે, એ બધું તમારે જોવાનું બાબાઈ. આ ચાલો તના બંકાઈ છે ને એવું મને મને ખબર નહીં પડતી હોય.
મને નહીં ખબર પડે. મારે છે ને હેડું પછી ઉવે આ બંકા તો તને થાપ મેં દીધી તાની, અને આ ત્રીજી મેલવાની રહી ગઈ એવું લાગે છે. ઉપર ઉપર તેમાં બે મારી હતી અને ગરું ચાલી તું એનું અલગ તાની અને બે તાની. હવે મારે હેડું પછી તાની અગર ચાલો ટનનો બંકો મને ના બમાઈ દે ઉવે.
ઓહો હો હો, આ ચરોતરનો બંકો આજે સોન થઈને કેમ બેહી રહ્યો છે? એવું છે એમ? હા, ઉભો થા, ઉભો થા. હું એમ કહું, આ ચરોતરનો બંકો કિંગ બંકો હે, આ રીતે નિરાશ થઈને બેહરો ને તો આબરૂ જાય તારી.
હમ
એવું છે, તારા મૌન વાત હતું એટલે તું નિરાશ થઈને બેહી રહ્યો છું એવું ને?
હમ હમ
વાત બરાબર છે, પણ એમાં એવું ના હોય હોબર, આ મૌન વ્રત સંધ્યાકાળ થાવ ને, સંધ્યાકાળ થાવ ને એટલે દિવસ પૂરો થઈ ગયો, બરાબર? એટલે તારું મૌન વ્રત પૂરું થઈ ગયું, આમ જ પૂરું થઈ ગયું, એટલે તારા બોલાય હવે, એમ બોલાય.
હમ હમ.
હા હવે બોલાય, હા બોલાય હવે, એમ કહું તને હું, બરાબર છે? હા હવે બોલ,
હવે સંધ્યાકાળ થયો એટલે મારી બોલાય એમ.
બોલી શકાય બંકા નહીં હવે.
પણ આવું ચાલુ કેમ નહીં કહેવાતું તમારે? બોલી શકાય એમ.
લે પણ સંધ્યાકાળ થાય તે પછી કહું ને હું તને આવીને કે ભાઈ હવે મૌન વાત તારું તોડી શકાય, વાંધો ના આવે એમ.
અલ્યા પાંચ મિનિટ હતું પેલા મને ત્રણ જણા મારી નાખી જાય, ખબર પડે? હા, એટલે આ ચરોતરના બંકાના હાથ લગાડી ગયા.
હા તારું ભલું થાય તારું. લે તારી હવે મારે શું કેવું, મને એવું હતું મેં કહું આ ચરોતરનો વાઘ છે ને વિફરેલો વાઘ બનીને મેં કહું આવશે બહાર, પણ ખરેખર આ તો બકરી બની ગયો.
હા, અરે અરે ગોપાલજી એવું નહીં, આજે આ ચરોતરના બંકાને ને મોન વરત હતું અને હાથ ઉઠાવવાનો નતો કોઈના ઉપર, એટલે આજે એ મને થાપ ચોડી ગયા એને.
શું કરું કહો? એવું છે,
બાકી હવે તો હે ને, હવે એમને બતાવું જો કેવી રીતે થાપોટો મરાય આ બંકાને. એટલે આ બંકાએ મૌન વ્રત રાખ્યું હતું ને એટલા માટે એ લોકો મને થાપ મારી ગયા હે. પણ હવે બતાવું, ખાલી પાંચ મિનિટ થતું અહીંયા વહેલા આવી ગયા. બાકી જો મને ખબર હોત ને કે સંધ્યાકાલે મારું વરસ છૂટી જાય છે તો એ લોકોને ને છઠ્ઠીનું ધાવણ યાદ આવે.
બરાબર. મારે આ જ જોતું હતું બંકા નહીં. હવે કાલનો છે ને હવારનો, હવારની વેરા થાય ને તે પેલા એક એક જણા ઘરમાંથી કાઢી કાઢીને મારજે બંકા, બસ તો જ મને સારું લાગશે કે ચરોતરનો બંકો ખરો એમ.
હા હા, અરે આ ચરોતરના બંકાને એમને મારે ને એટલે બધા પાપ લાગે, પણ ના પૂછે વાત. આજે તો આ ચરોતરનો બંકો એમ બાજીના રાડા ઉપાડી નાખે ને એમ તો એમને ના ઉપાડી નાખું તો આ ચરોતરનો બંકો નહીં લે, બરોબર છે ને?
હા હવે હવે વિફરેલો વાઘ બન્યો હે બંકો એમ, બરાબર છે? શાબાશ, એ જ જોતું હતું મારા બંકા જોડે. હા.